મેંદરડાના દાત્રાણા ખાતે શ્રીકૃષ્ણ પ્રણામી મંદિરે વિતક કથા મહોત્સવ. વિતક કથાનું રસપાન રાજકોટના ધર્મ પ્રચારક ભાવનાબેન તથા કંચનબેન દ્વારા આ કથાનું રસપાન થઈ રહ્યું છે. મેંદરડા તાલુકાનું ગામ દાત્રાણા, જે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીનું મોસાળ છે. ગાંધીજીનું મોસાળ નિજાનંદ સંપ્રદાયના શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મના અનુયાયીઓ હતા. ગાંધીજી નાનપણમાં માતા પુતળીબાઈ સાથે દાત્રાણા ગામમાં આવેલા પ્રણામી મંદિરે રોજ દર્શન કરવા આવતા હતા. એ મંદિરમાં આજે પણ સવાર સાંજ સેવા પૂજા અને ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. વર્ષોની પરંપરા મુજબ શ્રાવણ માસમાં વિતક કથાનું આયોજન થાય છે અને એ મેંદરડા સહિત આજુબાજુના ગામો ખડિયા, નાગલપુર, આણંદપુર, ખીમપાદર વગેરે ગામના ભક્તો રસપાન કરવા આવે છે. આ મંદિરમાં વર્ષો સુધી મેંદરડાના પૂર્વ ધારાસભ્ય દેવાનંદ સોલંકી પ્રમુખ તરીકે સેવા આપે છે અને તેઓના સમયમાં જ જૂના મંદિરોનું જીર્ણોદ્ધાર થયેલ, હાલ નવું મંદિર શિખરબદ્ધ બનાવવામાં આવ્યું છે. દાત્રાણા ગામના તમામ સુંદરતા તેમજ આજુબાજુના ગામના સુંદર સાથના સહકારથી આ કાર્ય સંપૂર્ણ થયેલ છે. તેમજ હાલના સમયમાં આજુબાજુના યુવાનો તેમજ વડીલોની સેવા કાર્યથી વિતક કથાનું રસપાન રાજકોટના ધર્મ પ્રચારક ભાવનાબેન તથા કંચનબેન દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ પ્રમુખ દિનેશભાઈ સોલંકી મિત્ર મંડળ દ્વારા સેવા કાર્ય અવિરત ચલાવવામાં આવી રહ્યું છે. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.